હર મહાદેવ, કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો આજે અમે મવાથી આવ્યા છીએ ભવાની, ઓર આપણે અડધે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. ઓર જો અહીંથી 1 કિલોમીટર આગળ છો, સાગરભાઈ થઈ ગયા છે આપણે ગાડી લઈને તાર.
હાલો શૈલેષભાઈ, બેહો એટલે નીકળીએ ધીમે ધીમે.
હાલો આપણે ફટાફટ જઈએ ભવાની. તો વિડીયો જોતા રહેતો, બહુ મસ્ત લોકેશન છે. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે નીકળી ગયા છીએ જો અત્યારે ભવાની તરફ જવા માટે. તો આવું વચમાં આવું લોકેશન છે ને આવો રસ્તો છે.
રસ્તો સારો છે, વાંધો
ના બહુ મસ્ત લોકેશન છે. ભવાની પાસે દરિયો પણ છે, તો આપણે દરિયા પણ જવાનો છે. દરિયાનો વિડીયો પણ આપણે ઉતારવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં.
હો.
હવે જો તમને મેં કીધું છે ને મસ્ત લોકેશન સ્ટાર્ટિંગ થઈ ગયું છે. અહીંથી સારી કોર પાણી છે બે બાજુ. કેવો મસ્ત વ્યૂ આવે છે. જો કેવી જગ્યા છે, મતલબ આમ કુદરતી જગ્યા છે. પંખાનું તમે જોવા કેવો મસ્ત, જ્યારે આ પંખો ફરતો હોય ત્યારે મસ્ત વ્યૂ આવે છે. ત્યારે બંધ છે, ખબર નહીં ભાઈ કેમ દડો ટીંગાડવામાં આવે છે વાયરમાં. જો એક ટકાના વાયર છે એમાં દડો ટીંગાડવામાં આવે છે, એના માટે ટીંગાડવા કોઈને ખબર હોય તો કમેન્ટ જરૂર કરજો. અહીંયા પણ આ છે વાયરમાં દેખાય જવા વિડીયોમાં, તો કોઈ જાણતા હોય તો કમેન્ટ જરૂર કરજો. લોકેશન. તો ફાઇનલી આપણે ભવાની ગયા મંદિરે આવી ગયા છીએ ઓર આપણે ગેટ ઉપર પહોંચી ગયા છીએ. ઓર આપણે કરી દીધી છે સાગરભાઈ ગાડી પાર્કિંગમાં. હવે જો હવે ગેટ છે એ છે હાલમાં અત્યારે છે મંદિર.
હાલો,
ઓર હજી આપણે જવાનું છે મંદિરે. તો સાગરભાઈને મેપમાં કહી દીધું છે કે આપણે પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા છે આપણે. અમને thank you ભાઈ, તમારો આભાર નહીં અમને કહેવા બદલ.
જો મંદિર કેવો મસ્ત મંદિરનો નજારો છે. હવે તમને નારિયેળ પાણી પીવું હોય તો નારિયેળ પણ મરી જાય છે. જુઓ લટ લુંબે પણ પૂછીને લેવાનું, પૂછે કે નહીં લેવાનું. પબ્લિક તો છે ભાઈ, જો
શું કરીને લેવાનું છે એટલે શું કરીને લેવાનું? પૂછી
પૂછીને જ લેવાનું હોય ને.
પૂછવા લેવાનું કે ભાઈ
ખબર નહીં પાણી ઢીગલો કેમ 20માં કિલો છે.
કામ ચાલુ હોય મંદિરની બાજુ.
હા આપણે અંદર દર્શન કરી લીધા છે, તો અંદર થોડીક ફોટો પાડવાની વિડીયો ઉતારવાની મનાઈ છે,
પ્રસાદ લઈ લો ભાઈ.
પછી લઈ પ્રસાદી. તો અંદર ફોટો ઓર વિડીયો પાડવાની ઉતારવાની મનાઈ છે, તો આપણે અંદરનો સીન તો નથી દેખાડ્યું, પણ જગ્યા મસ્ત છે એટલે એકવાર જરૂર અહીંયા આવજો. ઓર અહીંથી તમે મંદિર ઉપરથી તમે લોકેશન જુઓ દરિયાનું, બહુ મસ્ત લોકેશન છે.
હેઠે કામ હતું ચાલુ.
ઓર હજી મંદિરનું જે આમ કામ ચાલુ છે હજી આમ બધું.
ના નહીં, હેઠે ચાલુ.
જો આ મંદિરનું જે બધું ટોટલિંગ કામ હજી કામ ચાલુ છે.
હમ.
તો હાલ હવે નીચે દરિયામાં જઈ જોઈએ.
હાલો કઈ હાલો.
હવે આપણે જઈએ છે હવે નીચે દરિયે. દરિયા જવાનો રસ્તો કંઈક આવો છે. ઓર આ છે મંદિરની પાછળથી દરિયા જવાનો રસ્તો છે. ઓર બહુ મસ્ત જગ્યા ઓર મસ્ત મંદિર છે. એક વાર જરૂર જરૂર આવજો મંદિર જોવા, ખાસ કરીને દર્શન કરવા તો જરૂર આવજો.
હો દર્શન કરવા.
એટલે જોવા કેવો મસ્ત નજારો છે. અહીંયા હોય તમે 5-6 વાગ્યાના ગાળામાં આવ્યા હોય તો બહુ મસ્ત નજારો છે અહીંયા. તો ફાઇનલી અમે મંદિર, તો મંદિર એટલું ઊંચું છે, એટલો નીચે દરિયો છે, તો આપણે મંદિરની નીચે આવી ગયા છીએ. ઓર આ કંઈક બગીચા છે. ઓ જો આવો કંઈક નજારો છે. વાર પરબમાં અહીંયા પબ્લિક ફૂલ હોય. ઓર જો મંદિર એટલું ઊંચું છે, હાલમાં મંદિરનું કામ ચાલુ છે અત્યારે બનવાનું. ઓર અહીંયા પંખો જવા ફરે છે, કેવો મસ્ત નજારો આવતો હશે એનો.
ફોર વ્હીલ બેહું છે એટલે ફોર વ્હીલ આવે ને આપણે.
ફોર વ્હીલ જો આજ ફોર વ્હીલ આજ મુકેશ સરવરિયા હેંકીથી અહીંયા વીડિયો બનાવવા આવ્યા છે દી. આ બાજુ હાલો સાગરભાઈ, આપણે ફોર વ્હીલ બે ફોર વ્હીલ બેસવાનું નથી. તો અહીંથી મંદિર ફૂલ નજારો, મસ્ત નજારો દેખાય અહીંથી જુઓ. તો ભાઈ આપણે જાય છે આગળ દરિયામાં. હવે અહીંયા પબ્લિક અત્યારે હજી એટલું તો એટલું પબ્લિક છે, વાર પરમાં પબ્લિક અહીં આવે છે ફૂલ. હવે અહીં કરવા મળ્યા રમતું, કચરો નાખા દરિયામાં. જુઓ ભાઈ,
નાઈ નાખું છે આપણે.
નાવાનું મન થાય બોલો ભાઈ, એવું મસ્ત પાણી છે જુઓ. સાંજના ટાઈમે આવે તો મસ્ત નજારો મળ્યો. સાંજના ટાઈમે આવવું પડે.
સાંજના ટાઈમે નહીં પણ અત્યારે નજારો મસ્ત છે, પણ અત્યારે નાવાનું મન થાય શૈલેષભાઈ, બીજું કઈ નહીં.
હા મસ્ત નજારો છે હવે. તો જો ફાઇનલી અહીંયા મંદિરથી અહીંથી લોકેશન જો કેવું મસ્ત આવે છે વ્યૂ. પર આ પંખો પવન સરખી
પગ બહુ બહુ
કઈ ન હોય હોય.
પછી
તો હવે આપણે ભેગા છીએ ઘરે. ઓ જો આવા છે કે બગીચા, તો એટલા બગીચા ચડવાના છે આપણે. ઓર સાગરભાઈનો ફોન આવ્યો છે તો એ રીતે આપણે કરે છે ફોનમાં વાત.
હે કેમ નક્કી ન હોય એટલે
બહુ મસ્ત મંદિર છે, દર્શન કરવાની બહુ મજા આવી છે. તમે પણ એકવાર આવી જાજો ઓર તમે આવીને પછી દર્શન કરી મને કહેજો કે એવું મસ્ત જગ્યા છે ભવાની.
નક્કી ન હોય એટલે કેમ નક્કી ન હોય એમ બોલે.
તો ભાઈ ફાઇનલી અમે દર્શન બર્શન બધું આપણે કરી લીધું છે. ઓર દરિયા પણ આટા મારી આવ્યા છીએ ઓર ફોટા ફોટા પાડી લીધા છે, ઇન્સ્ટાગ્રામ રીલ પણ બનાવી લીધી છે. ઓર હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે 4:30 થવા આવ્યા અને આપણે 5 વાગે આપણે ભગવાન છે મહુવા. તો હવે અહીંથી નીકળવાનો છે. તો હાલો આપણે હવે અહીંથી નીકળીએ.
તો પછી જ્યારે
બાપા સીતારામ. હવે તમને જે આગળથી એક મસ્ત લોકેશન મંદિરનું દેખાડતા જાઓ એટલે તમારે જોવાની મજા આવે.
ચા પીવા નથી જવું.
તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ ઘરે. તો તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા જજો.
લાઈક like like share subscribe કરી દેજો.
મળીએ બીજા વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
બાપા સીતારામ.